આજે 21 જુલાઈ આપણા સૌના લાડીલા કવિરાજ શ્રી નવનીત સંઘવીનો જન્મદિવસ છે. એ કવિરાજ કે જેમણે 1000થી પણ વધારે પદો લખ્યા અને ગાયા, તેમજ આપણે જે આ કીર્તન ભક્તિ દાદા ભગવાનના અસીમ જય જયકાર હો ગાઈએ છીએ, એ પણ એમના જ નિમિત્તે કેસરિયાજી તીર્થમાં દાદા ભગવાનની હાજરીમાં પહેલીવાર બોલાઈ હતી. દાદા ભગવાન પોતે કહેતા હતા કે જેઓ અમને પ્રત્યક્ષ ના પામશે તે આ કીર્તન ભક્તિ તેમજ કવિરાજના પદો થકી અમને પામી શકશે. દાદાશ્રી કહેતા કે આ નવનીતે હું જે ગદ્યમાં બોલ્યો તે પદ્યમાં લખી નાખ્યું. કવિરાજના પદોમાં તો વ્યવહાર ધર્મ અને નિશ્ચય ધર્મ બધું જ છે, અમારું બોલાયેલું લખાયેલું છે. દાદાશ્રી કહેતા કે અમે આ કવિને કંઈક ભણાવવા નહોતા ગયેલા, પણ અમે જે વાણી બોલેલા એ કવિએ પદ્યમાં વણી લીધું છે. ગુરુપૂર્ણિમા હોય કે જન્મ જયંતિ, પર્યુષણ હોય કે દાદાની વિરહની વેદનામાં લખાયેલ અદ્ભુત પ્રેમાંજલિના પદો હોય, કવિરાજે આપણને આખે આખો ખજાનો જ આપી દીધો છે. હવે આપણા ઉપર છે કે આપણે કેટલું લૂંટી શકીએ. આ કવિરાજના જન્મદિવસ નિમિત્તે આપણે એમના દ્વારા જ લખાયેલા કેટલાક પદોનું કમ્પાઇલેશન કરેલું છે, જે આપની સમક્ષ રજૂ કરીએ છીએ. મહાત્માઓ, તમે બધા પણ મારી સાથે ગાજો. અને જૈમીને જ્યારથી લગભગ 2017 કે 18થી પદો ગાવાનું સ્ટાર્ટ કર્યું, ત્યાર પછી બે એક વાર કવિરાજ જોડે મળવાનું થયેલું મુંબઈમાં, અને મુંબઈ કવિરાજશ્રીએ ઘણો લાભ આપેલો અને આશીર્વાદ પણ એમણે આપેલા હતા. તો આપણે એમને આજે યાદ કરીને એમના જ પદોનું કમ્પાઇલેશન થોડું જોઈશું. જન્મ દિવસની ઉજવણી, આત્માનંદની કેળવણી, જન્મ એવો દેજો દાદા, મેળો જાય તળી. કવિની કરજો કૌવાલી, ધબાકા સંગ દઈ તાલી, ઝળકશે જ્ઞાન બ્રહ્માલી, પ્રગટ દાદા તણી વાણી.
કવિરાજ દાદાને 1969માં મળ્યા ત્યારથી કવિરાજને એક જ ધૂન હતી, જાણે જગત દાદાને એ જ ધૂન કવિને, મળવું જ્ઞાન સિંધુને એ જ ધ્યાન નદીને. કવિરાજે આટલા અદ્ભુત પદો લખ્યા, પણ નવનીત હંમેશા નિમિત્ત ભાવે જ રહ્યા. દાદા લખાવનાર, દાદા જ સુણનાર, દાદા જ ગવાડનાર. નવનીત નિત્ય યાચક કૃપાળુ તે પરમાત્મા મુજ આધાર. સઘળું લખાયું છે છતાં નવનીત તે કંઈ કર્યું નથી, તેનો સતત છે ખ્યાલ સમજણ જાણ્યું જોયું કૃપા થકી. કવિરાજે પોતાનું આખું જીવન દાદાની ભક્તિ અને આરાધનામાં જ ખપાવ્યું. ડૂબવા ચાહે નવનીત જ્ઞાન સાગરમાં, તરફરતી મન મછલી ગત પાણીમાં, પરમ જ્યોતિ સ્વરૂપના સાનિધ્યમાં નવનીત મરશે ને જીવશે આત્મન શાંતિમાં. પ્રત્યેક સમય સંસિદ્ધમ સામગ્રી પૂજનની, નવનીત મરે તોય અમર થાય સ્વભજની. હવે કવિરાજની આ હૃદયસ્પર્શી પંક્તિઓ એમના જ અદ્ભુત પદો માટે લખાયેલી છે. નીરવતા ભેદાઈ જાય એવું મૌન સ્ત્રવ્યું, ભીતરના એકાંતને ગાતું કરે કવિતું. દાદા ભગવાનના અસીમ જય જયકાર. દાદા ભગવાનના અસીમ જય જયકાર હો. જય સચ્ચિદાનંદ.